જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. દીપે અરુણું પરભાત, જય જય ગરવી ગુજરાત. ધ્વજ પ્રકાશશે ઝળળ કસુંબી, પ્રેમ શૌર્ય અંકિત. તું ભણવ ભણવ નિજ સંતતિ, સૌને પ્રેમ ભક્તિની રીત. ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત. ઉત્તરમાં અંબા માત, પૂરવમાં કાળી માત, છે દક્ષિણ દિશમાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ. ને સોમનાથ ને દ્વારકેશે પશ્ચિમ કેરા દેવ, છે સહાયમાં સાક્ષાત. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. નદી તાપી નર્મદા જોય મહિને બીજી પણ જોય, વળી જોય સુભટના જુદ્ધ રમણને રત્નાકર સાગર. પર્વત પરથી વીર પૂર્વજો દે આશીષ જય કર, સંપે સોએ સૌ જાત. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. તે અણહિલવાડના રંગ, તે સિદ્ધરાજ જય સંગ, તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે શુભ શકુન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત. જન ઘૂમે નર્મદા સાથ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. દીપે અરુણ પરભાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર. ભારતીય સમુદાય શિક્ષણ સંઘ તરફથી આપણી કવિતા આપણા માટે કાર્યક્રમમાં હું ગોપાલી બુચ આપ સૌને સત્કારું છું. આજે આપણે કવિ નર્મદની કવિતા જોઈશું. ગુજરાતી ભાષા માટે આપણને સૌને ગૌરવ છે અને એવા ગુજરાતનું ગૌરવગાન કરતી કવિતા જય જય ગરવી ગુજરાત. ગુજરાતી ભાષાને, ગુજરાતને ઉજાગર કરતી કવિતા છે. ગુજરાતને અત્યંત ચાહનારા અને ગુજરાતી ભાષાને અત્યંત પ્રેમ કરનારા કવિ નર્મદની કવિતા, એમણે આલેખેલી ગુર્જર ગાથાને સમજવાનો પ્રયાસ કરીએ. કવિ ગુજરાતનો મહિમા કરે છે અને કેવો સરસ મહિમા કરે છે. જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત. પહેલાં તો ગુજરાતનો જયઘોષ કરે છે. મારી ગુજરાત ગુર્જર ધરા ગરવી છે, ગૌરવવાન છે, એનો જયઘોષ થાવ. દીપે અરુણ પ્રભાત. અરુણ એટલે આપણને સૌને ખબર છે કે સૂર્યના કિરણ ફૂટું ફૂટું થવાની જે તૈયારી થાય, સૂર્યોદય થવાની પહેલાંનું પ્રભાત, જે લાલ કલરનું આકાશ, કસુંબલ રંગનું આકાશ સુંદર મજાનું દેખાતું હોય, ધીમું ધીમું અજવાળું હોય, હજી પૂરેપૂરું અજવાળું હોય નહીં, અને રાતનો અંધકાર અને ફૂટતું આકાશ, ખીલતું આકાશ અને એનો જે લાલ રંગ દીપી ઉઠતો હોય એને અરુણ અરુણોદય કહેવાય, એને અરુણ રંગ કહેવાય. તો એવા સુંદર મજાના રંગની આભા ધરાવતું આકાશ મારી ગુજરાતની ધરા ઉપર શોભી રહ્યું છે. ધ્વજ પ્રકાશશે જળળ કસુંબી, પ્રેમ શૌર્ય અંકિત, તું ભણવ ભણવની જે સંતતિ સૌને પ્રેમ ભક્તિની રીત, ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત.
ધ્વજ પ્રકાશ સે જળળ કસુંબી, આ કસુંબી રંગ, કસુંબલ રંગ, કેસરી રંગ, ભગવો રંગ. આપણને ખબર છે કેસરી રંગ શૌર્યનું પ્રતીક છે, જે ભગવો રંગ ત્યાગનું પ્રતીક છે. કેસરી રંગ છે એ શૌર્યનો, શૌર્ય ગાથા કહેતો રંગ છે. તો ધ્વજ પ્રકાશ સે જળળ કસુંબી પ્રેમ શૌર્ય અંકિત. પ્રેમ અને શૌર્ય કેટલાય વીર જે ગુજરાતની ભૂમિ ઉપર થઈ ગયા એની વીર ગાથા કહેતો, પ્રેમ ગાથા કહેતો. આ સંતોની ભૂમિ છે, આ વીરની ભૂમિ છે, તો એની સત્ય, પ્રેમ અને કરુણા સાથે સાહસને જોડતી જે ગાથાઓ છે એ ગાથાઓ લઈ અને ધ્વજ પ્રકાશ છે. અને ગુજરાતને કહે છે, ગુર્જરી માને કહે છે, અહીંયા વસતી પ્રજાને કહે છે, તું ભણાવ ભણાવ નિજ સંતતિ સૌને, પોતાના સંતાનોને પ્રેમ અને ભક્તિની રીત શીખવાડ. કેમ? કારણ કે ઊંચી તુજ સુંદર જાત. ગુજરાતની ધરતી, ગુજરાતની ધરા એ ઉચ્ચ દરજ્જાની છે, ઉચ્ચ કુળની છે. એમાં વસતા ગુજરાતી ઉચ્ચ દરજ્જો ધરાવે છે, માન મર્તબો ધરાવે છે. એ લોકોનો એક અલગ રૂઆબ છે, એક અલગ વૈભવ છે. આવી ગુજરાતની ધરા છે, આવી ઉચ્ચી તુજ સુંદર જાત. અને ફરીવાર એનો જયઘોષ કરે છે, જય જય ગરવી ગુજરાત. તમે જુઓ, દરેક પંક્તિના અંતમાં કવિ ગુજરાતનો બહુ સરસ જયઘોષ કરે છે. અને ખાલી આટલું જ નથી કહેતા, પાછું કેટલું સહેલાઈથી ગુજરાતની ભૂગોળને પણ એમાં આવરી લે છે, આવરી લે છે. ઉત્તરમાં અંબા માત, આપણને ખબર છે કે રાજસ્થાન અને ગુજરાતને જોડત જોડતી કડી છે અંબાજી. અંબા માતાનું મંદિર જ્યાં લાખો ગુજરાતીઓની આસ્થા જોડાય છે, ધર્મનું પ્રતીક છે. એવા એ ઉત્તરમાં અંબા માત, પૂર્વમાં કાળી માત. પૂર્વમાં એટલે વડોદરા પાસે પંચમહાલ જિલ્લામાં પાવાગઢમાં કાળી માતા બિરાજમાન છે. છે દક્ષિણ દિશમાં કરંત કરતા રક્ષા કુંતેશ્વર મહાદેવ. દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવ દમણ પાસે છે. કુંતેશ્વર મહાદેવ જે આપણી રક્ષા કરે છે. અને સોમનાથ ને દ્વારકેશ એ પશ્ચિમ કેરા દેવ. અરબ સાગરને કિનારે સોમનાથનું ભવ્ય મંદિર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ ગણાય છે, એટલું પવિત્ર. ગુજરાતની ધરતી ઉપર સોમનાથ મહાદેવનું મંદિર બિરાજમાન છે. અને પશ્ચિમ ખેરા દેવ એવું દ્વારકા, આ બે પશ્ચિમમાં બિરાજતા બહુ મહત્વના દેવ છે.
અને આવા ભગવાન ચારેય બાજુથી ગુજરાતની રક્ષા કરે છે. બીજો એનો એક અર્થ એવો પણ નીકળે છે કે ગુજરાતની પ્રજાનાની ધર્મ પરત્વેની આસ્થા એટલી બધી મજબૂત છે કે ચારેય તરફ ગુજરાતની ધરતી ઉપર ઈશ્વરનો સાક્ષાત્કાર થાય છે, ઈશ્વર બિરાજમાન છે. અને ફરીવાર કહે છે કે આવા ઈશ્વર ગુજરાતને હંમેશા સહાય કરતા રહ્યા છે, એના આશીર્વાદ આપતા રહ્યા છે. તો જય જય ગરવી ગુજરાત, એવી ગરવી મારી ગુજરાતની ભૂમિ છે. આપણને ખબર છે કે કોઈ પણ સંસ્કૃતિ સૌથી વહેલા ક્યાં પાંગરે? તો કે નદીના કિનારે. આપણે નદીને લોકમાતા કહીએ છીએ. તો ગુજરાતની પવિત્ર નદીઓ અને ગુજરાતની સમૃદ્ધિ, ગુજરાતનો વૈભવ, ગુજરાતની સંસ્કૃતિને વધારતી, આગળ ધપાવતી નદીઓની પણ કવિ વાત લઈને આવે છે. નદી તાપી નર્મદા જોઈ, મહીને બીજી પણ જોઈ. તાપી નદી જોઈ છે સુરત પાસે, નર્મદા ભરૂચ, મહી વડોદરા પાસે વહેતી નદી, અને બીજી અન્ય ઘણી નદીઓ ગુજરાતમાંથી વહે છે. આપણે સાબરમતી નદી, ગીરમાં, ગીર તરફ જાઓ તો હિરણ નદી, બહુ બધી નદીઓથી ગુજરાત રળિયા રળિયામણું છે, રળિયાત છે, ઉજળું છે. તો આવી નદીઓ પણ ગુજરાતને સમૃદ્ધ બનાવે છે. પણ પછી આગળ કવિ કહે છે કે વળી જોઈ સુભટના જુદ્ધ રમણને રત્નાકર સાગર. જુદ્ધ રમણ એટલે જે લડવાની કળા છે, યુદ્ધમાં જીતવાની જે કળા છે, એવા શૌર્ય વીરો પણ ગુજરાતમાં થઈ ગયા છે. એટલે એને પણ જોયા. અને રત્નાકર સાગર આપણે જાણીએ છીએ ને કે પહેલાંના સમયની અંદર બધા જે વેપાર માર્ગ હતા એ દરિયા થ્રુ હતા. રત અને સાગર થકી સાગર ખેડૂઓની વાતો પણ આપણે બહુ સાંભળી છે. આપણી જૂની સંસ્કૃતિ પણ સાગરને કિનારે પાંગરી એ પણ આપણે જાણીએ છીએ. તો એ બંદર જેના થકી આપણે વિદેશ સાથે વેપાર, તેજાનાનું બહુ મોટું બંદર ગણાતું ભારત દેશ એ, અને એ એના થકી આપણે વિદેશમાં વેપાર કરતા. તો આવા સાગરે પણ આપણને અખૂટ રત્નો આપ્યા છે અને એના થકી પણ મારી ગુજરાતની ભૂમિ બહુ રળિયાત છે, ઉજળી છે. અને પર્વત પરથી વીર પૂર્વજો દે આશીષ, જયકર સંપે સોએ સૌ જાત. શત્રુંજો પર્વત, ગિરનારનો પર્વત, અરવલ્લીની ગિરિમાળા, આ બધાથી ગુજરાત ઘેરાયેલું છે. આ બધાથી ગુજરાત રમણીય છે.
તો એ પણ એના ઉપરથી પણ બિરાજમાન દેવ મહાદેવ આપણને આશીર્વાદ આપે છે. માતાજી બિરાજમાન છે પર્વતો ઉપર, એ આપણને આશીર્વાદ આપે છે ને એના થકી મારી ગુજરાતની પ્રજા એકબીજા સાથે સંપથી, સ્નેહથી, સમર્પણ ભાવ કેળવીને રહે છે એવી મારી ગુજરાતની ભૂમિ છે, મારી ગુજરાતની ગૌરવવંતી ભૂમિ છે. તે અણહિલવાડના રંગ, તે સિદ્ધરાજ જયસિંહ આગળ કહે છે, જો હવે ઇતિહાસને પણ જોડે છે. તે અણહિલવાડના રંગ, અણહિલવાડ એટલે આજનું પાટણ, અને વનરાજ ચાવડાએ અણહિલવાડની, અણહિલ ભરવાડના નામ ઉપરથી જેણે વનરાજ ચાવડાની જીવની રક્ષા કરી એના ઉપરથી એણે અણહિલવાડ નામ આપ્યું હતું. આ નગરની સ્થાપના કરનાર વનરાજ ચાવડા હતો. આપણે ઇતિહાસ તરફ નજર નાખીએ તો, અને પછી જ્યારે સિદ્ધરાજ જયસિંહનો સમય શરૂ થયો એ સમયે ગુજરાતનું એ પાટનગર ગણાતું પાટણે, અને સુવર્ણ યુગ હતો ગુજરાતનો. એ આ એ સમયની વાત કરે છે કે તે અણહિલવાડના રંગ કેટલું સુંદર મજાનું એ રંગ પણ આપણે જોયા છે. વનરાજ ચાવડા અને અણહિલ ભરવાડની વાતો આપણે સાંભળી છે, એ સોલંકી વંશની ગાથા આપણે સાંભળી છે. અને તે સિદ્ધરાજ જયસિંહ, સિદ્ધરાજ તો બહુ પરાક્રમી અને ન્યાયને વરેલા રાજવી હતા અને એનો ઇતિહાસ પણ આપણે બહુ સરસ રીતે ભણી ચૂક્યા છીએ. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત. હવે એ સુવર્ણ યુગ હતો પાટણનો, અને પાટણ એ સમયે પાટનગર ગણાતું અને બહુ સમૃદ્ધ ગુજરાત હતું. અહીંયા કવિ આશા બીજ લઈને આવે છે કે આવા ગુજરાત કરતાં પણ હવે પછીનું ભવિષ્યનું ગુજરાત વધુ સમૃદ્ધ હશે, શિખર ઉપર હશે અને એની શૌર્ય ગાથાઓ, એના સમૃદ્ધિનો ઇતિહાસ, એના રંગ, એનો રંગ વૈભવ, એનો સંસ્કાર વારસો, એની સંસ્કૃતિ, આ બધાથી ગુજરાત વધારે ને વધારે ખીલતું હશે, વધારે શોભતું હશે, વધારે ઉજાગર હશે એવી સરસ મજાની આશા કરે છે કવિને. આગળ કહે છે, શુભ શકુન દિશે મધ્યાહન શોભશે. જુઓ, આપણે કહીએ છીએ ને કે મધ્યાહને શોભતો સૂરજ, એમ એમ ગુજરાતનો પણ મધ્યાહનનો સૂરજ બહુ જ પ્રખર તપતો હશે. એ તપતો હશે એ સમૃદ્ધિની ગાથા લઈને, યશ કીર્તિની ગાથા લઈને તપતો હશે. વીતી ગઈ છે રાત, જે પણ કંઈ અંધારા હતા, જે પણ કંઈ ગુજરાતમાં કમી હતી એ બધી દૂર થઈ ગઈ છે. જન ઘૂમે નર્મદા સાથ.
ગુજરાતનો વારસો લઈ અને લોકો એકબીજા સાથે સમૃદ્ધિની વહેંચણી કરી રહ્યા છે, આગળ વધી રહ્યા છે અને ગુજરાતને આગળ ધપાવી રહ્યા છે. ફરીવાર કવિ જયઘોષ કરે છે, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. તો મિત્રો, ગુજરાતની ગૌરવ ગાથાને લઈ અને આગળ જવા માગે છે અને જરૂરથી ખૂબ આગળ વધે એવા કવિએ પણ કવિ નર્મદે આશીર્વાદ આપ્યા છે અને આપણા પૂર્વસૂરીઓ હંમેશા આપણને શુભાશીષ આપતા જ રહ્યા છે. આ શુભેચ્છા સાથે, ગુજરાતની સમૃદ્ધિને વંદન સાથે આશા રાખું છું કે આજની વાત આપને ગમી હશે. નમસ્કાર, શુભેચ્છા.